નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની અંદર આવી ગયા છીએ અને મગફળીમાં આજે છેલ્લું પાણી વાળી દીધું છે અને હવે પછી મગફળીને આપણે કાઢવાની છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, હું તમને બતાવું છું મગફળી, અને આ મગફળી તમને તો બધાને ખબર જ હશે કે જે આ મગફળીનું આપણે વાવેતર કર્યું છે એની અંદર કોઈ પણ જાતનું ખાતર કે કોઈ એવા ખાતરનો ઉપયોગ નથી કરેલો, ઓર્ગોનિક રીતે ખેતી કરી છે. અને તમને ખબર છે કે ભેંસોનું ગાય મૂત્રથી જ આ ખેતી કરેલી છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, જુઓ આ છે અમારી મગફળી અને આ મગફળીની અંદર આજે આપણે પાણી વાળવાનું છે, એટલે કે વાળી દીધું છે કોને. જુઓ તો આ નજારો અમારા મગફળીનો તમને જોવા મળી રહ્યો હશે. તો મગફળી પણ જુઓ, બેસવામાં પણ સારી બેસી છે અને જમીન મગફળીની થડમાં જમીન સુકાઈ ગઈ છે, એના કારણથી આજે આપણે ફરીથી પાણી વાળી દીધું છે અને પાણી આવેલું છે નેકમાં અને આપણે ખેતરમાં આવી ગયા છીએ. તો હવે કે મગફળી આપણી બેહવામાં સારી બેઠી છે, વિકાસ પણ સારો છે અને મગફળીની અંદરથી આ વખતે ખેડૂતોને મોટા ભાગે ફાયદો પણ સારો થશે, કારણ કે મોટાભાગના જે ખેડૂતો છે એ બધાએ મગફળીની ખેતી વધારે કરે છે અને મગફળીની ખેતીમાં એક બે ફાયદા થતા હોય છે કે પહેલો પહેલો ફાયદો એ કે મગફળી વીઘાની અંદરથી સારો ઉતાર આપે છે, એવું સારું ઉત્પાદન આપે છે, અને બીજું કે મગફળીની અથવા સાર પણ થતી હોય છે, જે ઢોરાઓ પશુઓ માટે પણ ખૂબ મહત્ત્વપૂર્ણ છે અને ગુણકારી પણ છે મગફળીની સાર. તો આપણે મગફળીમાં ખાતર ના નાખવાનું કારણ એક જ હોય છે કે જો મગફળી આપણે ખાઈએ છીએ, મગફળી પીલાઈને એનું તેલ પણ આપણે ખેડૂતો કાઢીએ છીએ અને જે એની ઉપરનો ભાગનો જે ચારો આવે છે જે પશુઓ માટે હોય છે, એ સાર જે હોય છે એ પશુઓ ખાતા હોય છે અને પશુઓ ખાય એનું દૂધ, જ્યારે આપણે ભેંસો હોય છે એને આપણે ચારા આપીએ છીએ મગફળીની અને પછી એનું દૂધ પણ આપણે જ ખાઈએ છીએ, તો એ કેમિકલ આપણને જ નડવાનું છે મારા વાલા. અને આપણા પશુઓ, ભેંસો, ગાયો એ પણ બીમાર પડે છે, તો એ પણ આપણા જ માટે ખર્ચાવાળું કામ છે. તો મારા વાલા ખેડૂતો, એટલા માટે હું કહું છું, બધાને નમ્ર વિનંતી કરું છું કે મગફળીની ખેતી કરો કે બાજરાની ખેતી કરો કે રાયડાની ખેતી કરો કે ઘઉંની ખેતી કરો કે કપાસની ખેતી કરો કે પછી બટાકાની ખેતી કરો, પણ મારા વાલા ખેડૂતો પૈસા પૈસા કમાવા હોલી કરીને મારા વાલા તમે તમારી જિંદગીને બગાડી રહ્યા છો. તમારી આવતી પેઢીનું રોશન કરવાનું છે, પેઢીનું નામ ખરાબ નથી કરવાનું. એટલા માટે મારા વાલા ખેડૂતો, બને તો કેમિકલવાળું ખાતર એકદમ ઓછું વાપરો અને સારું વાપરો અને ખેતી ઓર્ગોનિક રીતે કરો. બસ આટલું જ મારે કહેવું છે. અને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો દિલથી ચેનલને સપોર્ટ કરજો, જેથી કરીને અમને થોડો ઘણો સપોર્ટ મળે અને નવા વિડીયોમાં ફરી પાછા મળીશું. જય માતાજી.